સુરતના ઉદ્યોગપતિ પર રાજસ્થાન ગુજરાતી પર ઉદયપુર હાઈવે પર લૂંટ અને જીવલેણ હુમલો કરવામાં આવ્યો તો આ ઘટનાથી સુરતના ઉદ્યોગ જગતમાં તીવ્ર પ્રતિક્રિયા જાહેર થઈ છે ઘટના છવ્વીસ ઓક્ટોબર બે હાજર પચીસે રાત્રે લગભગ અગિયાર વાગ્યે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના પીપળે ગામ નજીક બની હતી આશિષ પોતાના પરિવાર અને મિત્રોની સાથે કારમાંથી લઘુશંકા માટે ઉતર્યા ત્યારે બાઇક પર સવાર ત્રણ અજાણ્યા લૂંટારોએ તેમને ઘેર્યા હતા અને લૂંટારોએ પૈસા માંગ્યા અને આશિષ ગુજરાતીના વિરોધ કરવા પર તેમના હાથ પર જબરદસ્ત હુમલો કર્યો જેથી ગંભીર ઇજા થઈ હતી લૂંટારોએ આશિષ ગુજરાતીના ગચવા રૂપિયા પંદર હજાર રોકડ પર્સ અને તેમની હાથમાંની ત્રણ લાખ કિંમતની હીરાની વીટી લૂંટી લીધી હતી પર્સમાં ડેબિટ કાર્ડ ડ્રાઇવિંગ દસ્તાવેજો પણ હતા લૂંટ બાદ હતા અને ઉદયપુર પહેલા પચાસ કિલોમીટર પહેલા પીપળી ગામ પાસે મારે યુરીન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળું એના એકાદ મિનિટમાં ત્રણ લોકો બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી અને પછી તેઓ મારે ગાડી પાસમાં મારા જે ફેમિલી મારી વાઈફ મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો નહીં તો મને મારી નાખશે એમ પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘાક કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીતી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું એ બધી વસ્તુ લૂંટી લીધી પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હાથમાં બહેનો છે